રોજ પાણ કરતો આજે કે ને બધો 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 લે બધો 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 બધો.
મન તો
હા, ખેતરમાં ઘઉં વાયા, પાણી બાણી વાળી અને હવે ઘેર જાવ, ભૂખ લાગી, પેટે ગળી ગયું. આ ડોશી વગર રોટલો હાલતી ને. હા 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 ડોશી, એ ડોશી, રોટલો કરા કે ઓય પડી હે, કોઈ તપેલું દેખાતું ને. રોટલો કરે હું હે. ખાઈ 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 જઈ, આ તો અટકાઈ થી. હાય હાય, ખાજી લે ખાજી. એટલે હવે ઓને શું કરવું હવે? હટ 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 હટ. લે લે, કોક ટોકો કરવો પડશે કોકને. લેબો લેબો, એ દેદરા ગેડે મને આવો કરે, કોક બચાવો કરે. જો જો ઊંઝાઓ લે, આવો કરે, આવો. એ મમ્મા આજે રોજ બહાર પડતા આજે કે ને. હટ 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 જા જા જા. એટલે જઈ જઈ મારી હારે ડોશી અડકાઈ હતી મારી. હું તો રોટલો ખાવા આવ્યો તો મને ખાય. હા હા, જઈ હાલ હું જાઉં. હા, લેબુ ના તો ઘેર જઈને પકડાવો. હાલો, કોઈ પોતા નાહી જાય મારા છે બધા ખબર હતી એનું આવું કરે. હા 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 હા, લેબુજી, ડોશી અડકાઈ હતી મારી.
શું થયું? કે ડોશી અડકાય છે, મને બીજું કોઈ આવડતું નહીં. કાળજાન
એ તો રોજના માર ખા, આજે માર ખા.
એ તો રોજના કોમ કરતા થોડા.
એ એમ ના મોભળ પેલા આ જો, આ ધોતી નહીં ફાડી મારું. આ મને ડૂચો ભર્યો હોય યાર, શું કરું કેજો.
ધોત્યા પણ ઉચો ભરી ડોશી. આ આવી જે ડોશી ધોત્યો ખાય.
તને રોજ લડાયો, કોઈ હોય નહીં.
હડો બતાવો, હડો હશે તો બસ જો હારું.
હા છે તો અમારે શું કામ હતા? એ ડોશી હતી.
તાર ડોશી અડકાઈ થઈ કે કુવામ, પણ અમારે
એ બોધવાની
તાણે
શું લેવા દેવા?
હેડો.
અમારું કોઈ કોમ નતા ડોશી.
ના, એને ગમે તે કરો, હેડો, એને ભલી
અમાર કોઈ મોડું થાય.
તાણે એટલે વાલા અમે તો એવા કરશો.
વગર કરવી હેડો. ચમ
તાણે
અમન ખાઈ જાય તો ડૂચે ડૂચે.
લે હેડજો લે બોલી.
લ્યો, હડો હડો, એ ઝટ હેડજો. હા હા, એ મને હા તો હા કર્યું.
હા આયા લે. ચો આ કયા ચો આ પણ
હા હા, આગળ બેઠી છે, હેડો.
હેડ બતાર તો ખરા.
હા, પણ મને બીક લાગે, મુનિયા પણ જુઓ.
પણ હાલ તો હેડ.
ના ના,
પણ તારી ડોશી અમને ડૂચો પર સારું ન લાગે પણ.
હા
પછી એને મોરે કરીએ કે પણ આપણે એને
તો કોઈ હડકાઈ નહીં થયો લે, આ તો મારે એટલે બીવાય એટલે
હા, નહીં થાય, નહીં થાય, નહીં થાય. હેડો રોટલા ખાજો તમે, રાત ના હેડો તાન નહીં થઈ કે.
આવો.
આવો આવો, મોય આવો, મોય બેસી જો.
પણ તું કે તો ખરા શું થયું?
ડોશી
આ કરા લે, પણ પૂછતો ખરા વગર શું તમે જોવો ખાલી.
ના ના, ઓમાય આપણે બે જાય. ના ના, એ ડોશી
ડોશી તારી હું કરવા આવું કને?
ડોશી જો મને બીક લાગે ના ચાલે.
અલ્યા તારી લેબુ, આ તો કાઠું કર્યું લે.
જો તમે જો
હું આવું હો, હું આવું, હું આવું આવું.
તો જો એ ન જવાનું. ના ના, આ ચાલે જ ને. હેડો આવો અમાવો.
હા, આયો રોમ છો, આયો
એ એ એ હા બોલા ભલા ઓમાય તું બોલા બોલા તા.
આયો રોમ છો, બોલાવો. ના ના ના, હું આવું.
ના ના, એ નહીં ફોડા નહીં, હેડો.
અલ્યા આવો. અલ્યા
એ ચાલે જ ને, હેડો
અલ્યા તારી, અલ્યા લેબો પ્લેટ ડોસી તો ખાઈ જાય એવી થી લે.
હેડો. તમે કહેતા કે કોઈ નથી, હેડો હેડ. એ ગમે તો મને એને વોળ કરી હેડો.
ના ના, તું જા ભાઈ,
ના ના ના, હેડો.
તું હેડ બોલા તો ખરા. અમે અમે ઉભા અમે અમે ઉભા અમે ઉભા પણ તું અમે ઉભા.
શું બોલા બધા આવા ગાઓ તો પણ ચાલા ગાઓ યાર.
અલ્યા આ ચેતન લઈ જા, ચેતન લઈ જા.
ના બે.